ધોરાજી તાલુકાના પાટણવાવ ઓષમ ડુંગર ખાતે રાજ્યકક્ષાની આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્પર્ધા યોજાઈ. ધોરાજી તાલુકાના પાટણવાવ ઓષમ ડુંગર ખાતે રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકારની રમતગમત, યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્પર્ધા યોજાઈ. છેલ્લા પાંચ વર્ષથી યોજાય છે સ્પર્ધા અને આજે ત્રણસો બાવન જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. સ્પર્ધામાં વિજેતાઓને શિલ્ડ તેમજ રોકડ પુરસ્કાર તંત્ર દ્વારા એનાયત કરાયો છે. રાજ્યકક્ષાની ઓસમ ડુંગર પર આરોહણ અને અવરોહણ સ્પર્ધામાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને સરકારી તંત્રના અધિકારીઓ હાજર રહ્યા. અત્યાધુનિક ટેકનોલોજી, વાઈફાઈ સિસ્ટમથી આ કાર્યક્રમને લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે. ઓસમ તળેટીએથી માત્ર મંદિર અને ટપકેશ્વર મહાદેવ મંદિર સુધી છ કેમેરા લગાવી જીવંત પ્રસારણ કરી સીડીઓ ઉપર ચડતા ઉતરતા ખેલાડીઓ જોઈ શકાય છે. gujarat રાજ્યના વિવિધ જિલ્લાના ચૌદથી અઢાર વર્ષની વયમર્યાદા ધરાવતા ખેલાડીઓની સાહસિકતાને આહવાન આપવા સ્પર્ધાનું આયોજન હાથ ધરાયું છે. ભાઈ અને બહેનો માટે છસો પચાસ પગથિયા ચડવા અને ઉતરવાની સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા સ્પર્ધામાં પ્રથમને પચીસ હજાર, દ્વિતીયને વીસ હજાર અને તૃતીયને પંદર હજાર, ચતુર્થને બાર હજાર અને પાંચમાને રૂપિયા દસ હજાર, છઠ્ઠાને નવ હજાર, સાતમાને આઠ હજાર, આઠમાને સાત હજાર, નવમાને છ હજાર અને દસમા ક્રમને પાંચ હજાર લેખે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. ભાઈઓ બહેનો સ્પર્ધકોને કુલ બંને વિભાગના મળી કુલ રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર પૂરાના રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
હું કિશોર રાઠોડ, માજી સુધરાઈ સભ્ય, વોર્ડ નંબર આઠ. આજે કેટલા વર્ષોથી આ પીપળવાડીના રહેવાસીનો એક મોટો પ્રશ્ન છે સાર્વજનિક પ્લોટ બાબતનો. એ પ્લોટ બાબતે અમે અવારનવાર સોસાયટીની લોકોએ સાથે મળી આવેદનપત્રો પ્રાપ્ત અધિકારી, મામલતદારશ્રી, ચીફ ઓફિસરશ્રીને આપેલા છે, પણ આજ દિવસ સુધી કોઈ પણ અધિકારીઓએ અહીં ધ્યાન દીધું નથી. નગરપાલિકા આવી નોટિસ આપી છે છતાં પણ કાર્યવાહી કોઈ જાતની કરેલ નથી. છતાં આજે અમારે પ્રશ્ન પાછો ઉપસ્થિત થયો છે ત્યારે આજ ગામની અંદર જે ડિમોલેશન ચાલે છે તે ડિમોલેશન સરકાર એની પ્રસિદ્ધિ કરવા માટે આમ જનતાના અને વેપારીઓને હેરાન કરે છે. તો સોસાયટીની અંદર જો અમારા મતે જો ચૂંટાતા હોય તો સોસાયટીની અંદર જે સાર્વજનિક પ્લોટ છે અને સોસાયટીનો ઉપયોગી પ્લોટ છે તો એ પ્લોટને તાત્કાલિક ખાલી કરાવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.